Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાના કલારીયા ગામના લોકો દ્વારા રસ્તા પર ઉતરી વિરોધ કરવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના કલારીયા ગામ ખાતે ભાખ સૈયદ કલારિયાના લોકો રસ્તા પર બેસી રસ્તો બનાવવાની માંગ કરવા લાગ્યા. જો સરકાર લોકોના નિરાકરણ માટે કોઈ જાતનો ઉકેલ નહીં લાવે તો લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. હાલ રસ્તાને લઈને લોકો છે તે હેરાન પરેશાન હોય, તેને લઈને લોકો દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે વહેલી તકે રસ્તો બનાવી આપવામાં આવે. જો રસ્તાને લઈને સરકાર કોઈ નિરાકરણ નહીં લાવે તો લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ હાલ ઉચ્ચારવામાં આવી છે.
ચિરાગભાઈ ખેબર, મહામંત્રી, ઉપલેટા તાલુકા કોંગ્રેસ સમિતિ. આજે ભાંખ તથા ત્રણ કલાના લોકો અમે અહીંયા જૂના કલારીના પાટી અમારી માંગણી માટે, જે મોજીરાથી લઈને ટીંબડી સુધીનો માર્ગ અતિ ખરાબ હાલતમાં છે. 108માં ફોન કર્યો, ઇમરજન્સી કોઈ દવાખાને જવું હોય તો 108 ટાઈમે પહોંચી શકતી નથી. બાળકોને સ્કૂલે મોકલવામાં આવે છે તો સ્કૂલ ટાઈમે પુગાડવામાં એસટી બસ સ્કૂલે ટાઈમે પુગાડતી નથી. બીજા નંબરમાં ખાસ કરીને ખેડૂતોએ પોતાની ખેત પેદાશનું કઈ માલ વેચવા માટે માલ સામાન લઈને માર્કેટિંગ યાર્ડે જવું હોય તો તે ટાઈમે પહોંચી શકતા નથી. આ રોડ મંજૂર થઈ ગયેલ છે. તંત્રને કહેવામાં આવે છે કે વહેલામાં વહેલી તકે આનું વર્ક ઓર્ડર કાઢી કોન્ટ્રાક્ટરને આપી દે, કોન્ટ્રાક્ટરો વહેલી તકે આનું કામ ચાલુ કરે. મોજીરાથી લઈને ટીંબડી સુધીમાં અતિ ખરાબ હાલતમાં આ પોઝિશનમાં રોડ ખૂબ જ ખરાબ હાલતમાં છે. અમારી માંગણી એવી છે કે વહેલી તકે રોડ રસ્તો નવો બનાવવામાં આવે. જો 15 કે 20 દિવસ પછી આમ નહીં કરવામાં આવે તો ભાંખ તથા ત્રણ કલારીના લોકો આ વખતે ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન કરતા અચકાશે નહીં.
દિનેશભાઈ વલ્લભભાઈ કોટડિયા, રહેવાનું વચલા કલારિયા. અમારી માંગ એવી છે કે આ રસ્તો 4-5 વર્ષ ત્યાં હાવ બિસ્માર હાલતમાં છે. એટલે હવે અમારે જો ક્યાંક ઉપલેટા ઇમરજન્સીમાં જવું હોય કે છોકરા ભણવા જાય તો બહુ મુશ્કેલી પડે છે. માટે નવો રોડ સત્વરે ચાલુ કરવા અમારી માંગ છે. અને જો આ માંગ પૂરી નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે 10 થી 20 દિવસમાં ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા આંદોલન કરતા અચકાશું નહીં.
સરકાર પાસે શું હતું?
આ રોડ સત્વરે નવો માંગણી, નવો ચાલુ કરાવે, નવો બનાવે.
આ બાબતની અરજીઓ ક્યાંય તમે કરેલી?
આ બાબતની અરજી મહિનાથી પહેલા અમે માર્ગ મકાન વિભાગમાં અરજી કરેલી છે, તો રોડ પાસ થઈ ગયેલો છે એમ કીધું, પણ અમે ચાલુ કરાવી દેશું, પણ હજી સુધીમાં ચાલુ નથી થયો. એટલે અમારે આ થોડોક દેખાવો કરવા પડ્યો.